પાંચ દી તમે સત્તા હાથમાં આવી છે, ઘડીકની વારમાં બધું ભૂલી ન જાય છો. સમય છે, સમયને બદલાતા વાર નહીં લાગે. અને જેને જેને પણ ભ્રષ્ટાચાર અને કૌભાંડ કરીને પૈસા ભેગા કર્યા છે, બે વર્ષ પછી સરકાર બદલાય છે તેનો હિસાબ થાય છે, તો જેલની ખીચડી ખાવાનો વારો પણ આવશે. આવે એવા અમે લીલનના કાંઈ જાકમઝોળ કપડા, સફેદ કડચલીયું પડે એવા કપડા ન હોય અમારી પાસે, કંપનીના બૂટ ચપ્પલ ન હોય, એ બધું ભાજપ વાળાને દીધું. ભાઈએ કહ્યું એમ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં ચૂંટાણો હોય, પંખા વગરની સાયકલ લઈને ફરતો હોય, જેવો સભ્ય બને અને બે વર્ષ થાય એટલે નવે નકોર ગાડી આવે. પાછી એના ઘરેથી બહેનો હોય, ભાજપના હોદ્દેદારોમાં એવું એમના ઘરેથી બહેનો હોય, એ પાછા પિયરમાં જાય, દેરાણા જેઠાણામાં જાય, એ એટલા પોળા પોળા આવતા, એ પાછા એમ કે અમારા એ તો ભાજપના મોટા નેતા છે. એટલે પાંચ બહેનો પાછા પ્રસંગમાં આવે એટલે ખુરશી દેવાની, આ તો ફલાણા ભાઈના ઘરેથી છે, ખુરશી દેવું. અને ઈ બેન પાછા આવીને નખરા કરે, હું તો હેઠે બે હતી ને હું તો ખુરશીમાં જ ખાઉં છું. એટલે આ ભાજપમાં નતા તેથી તેમ શું કરતા હતા? કપા કાસડો સડાવીને વીણતા હતા, એ ભૂલી ન જાઓ. પાંચ દી તમે સત્તા હાથમાં આવી છે, ઘડીકની વારમાં બધું ભૂલી ન જાય છો. સમય છે, સમયને બદલાતા વાર નહીં લાગે. અને જેને જેને પણ ભ્રષ્ટાચાર અને કૌભાંડ કરીને પૈસા ભેગા કર્યા છે, બે વર્ષ પછી સરકાર બદલાય છે તેનો હિસાબ થાય છે, તો જેલની ખીચડી ખાવાનો વારો પણ આવશે. આપણે બધાને વિનંતી કરીએ કે અહીંયા લોકોની તાકાત તંત્રની તાકાત કરતા વધારે છે. લોકો જયારે મત આપે ત્યારે તમે સત્તામાં બેહો છો અને એ જ લોકોની સામે તમે ડંફાસો મારશો, અમે તો ભાજપના નેતા છીએ, અમારા તો ધારાસભ્ય હારે સંબંધ છે, અમારા સાંસદ સભ્ય હારે સંબંધ છે. એટલે જેની હારે સંબંધ હોય અમારી બહેનો નક્કી કરી લે છે કે આ વખતે મત નથી દેવાનો, ભાઈઓને ગમે એમ કરીને ફોહલાવી લેજો, બેન મન બનાવી લેશે ને તો હાવણેથી સફાઈ એવી કરશે કે કમળને ઉગવા નહીં દે ધોલેરા આજુબાજુ. બહેનો મન બનાવી લેવાનું છે ને, આ વખતે સફાઈ, કમળનું ફૂલ ને કરમાવી દેવાનું છે, મોનોકોટો સાટી દેવાની, કરમાવી. અને મોનોકોટો થી ન કરમાય તો પછી ફેનવાલ સાટી દેવાની, પણ કમળ બમળ બધું કરમાઈ જવું જોઈએ. અને પછી ખરી પડે એટલે હાવણેથી ધીમેથી આ બહેનો સાફ કરી નાખશે. પીડા બધાયને છે. અહીંયા મોટી સંખ્યામાં બાર દાદાને હજી એમ છે હજી ચાલુ રાખવી છે, દાદા હજી ઊંચા હાથ કરે ચાલુ રાખો એમ. પીડા બધાયના. જીઆરડી ના ભાઈઓ બેઠા છે, ખુલીને બોલી ન કે એને પગાર પૂરો નથી દેતા, કોઈનો વિડીયો એ બાજુ નથી. મારી વાત સાચી છે? એને પૂરો પગાર નથી દેતા, એને ઉપરથી સોળ હજાર આવે ને તો આને બાર જ દે, એમાંય કટકી.
આ બધું કટકી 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 બાજુની આખી સરકાર ભેગી થઈ છે. બે વર્ષ સહન કરવાનું, બે વર્ષ પછી ઘર ભેગા કરી દેવાના છે. મારી વાત હારે બધા સહમત છો ને? હવે.